નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ભાજપના રાજમાં ગુજરાતની હાલત યુપી બિહાર કરતા પણ વધુ ખરાબ થઈ રહી છે, જેના બોલતા પુરાવા વિડીયોના સ્વરૂપમાં રોજે રોજ આપણા સમક્ષ આવે છે. ક્યાંક વડોદરામાં કોઈ નબીરો ડ્રગ્સ પીને, દારૂ પીને એક્સિડન્ટ કરીને કોઈને મારી નાખે છે. અમદાવાદની અંદર લુખ્ખાઓ તલવાર લઈને આતંક મચાવે છે. કોઈ જિલ્લામાં કશુંક, કોઈ જિલ્લામાં કશુંક, ક્યાંક આ, ક્યાંક તે. અનેક ઘટનાઓ ગુજરાતને હચમચાવી નાખે અને યુપી બિહારના જંગલ રાજની આપણને અહેસાસ કરાવે એવી હદે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, લોકોનું જીવન સુરક્ષિત બને, લોકોને સલામતીનો અહેસાસ થાય એવું કોઈ કામ ભાજપ દ્વારા કરવાના બદલે લોકોમાં છવાઈ જાય, લોકોની અંદર વાહવાહી થઈ જાય, છાપાઓની હેડલાઇન બની જાય, ટીવીઓમાં બ્રેકિંગ ન્યૂઝ આવી જાય એવા પ્રકારનું લોકોની આંખમાં ધૂળ નાખવાનું દુષ્કૃત્ય ભાજપવાળા કરી રહ્યા છે. આજે હર્ષ સંઘવીએ કંઈક નિર્ણય કર્યો અને હર્ષ સંઘવીએ ગુજરાતના ડીજીપીને, મુખ્ય પોલીસ અધિકારીને કહ્યું કે આપણે તમાશો કરવા માટે થઈને શું કરવું પડે, તો બંને કદાચ નક્કી કર્યું હશે, આ મારું કલ્પના છે. અને તમાશો કરવા માટે નિર્ણય કર્યો કે સો કલાકની અંદર એક્શન લેવામાં આવશે અને બધા જ લુખ્ખાઓની યાદી બનાવવામાં.